બકડીઓ મૂકીને
એમાં મુખવાસ બનાવવાનું છે.
આ તો તૈલ લાગે એ. અહીંથી બેઠું બેઠું શું કરે
વાટ જોઈને બેઠું મને
કે શીખે છે મુખવાસ બનાવતા?
શીખે છે.
હમ, પીળો થઈ જાય એમને હળદર નાખી એટલે
હળદરથી પીળો કરવાનો છે.
હવે લાલ થાય એમને.
હમ હવે લાલ.
મિત્રો જો પીળો પણ મુખવાસ બની ગયો ને આ જો લાલ પણ બની ગયો છે. લાલ ને વ્હાઈટ ડબલ કલરનો બન્યો છે. એ મિક્સ કરી દેવાનો એમને.
હા, બે મિક્સ થઈ. વરિયાળી ધાણા. હમ.
તો મિત્રો મુખવાસ તો થઈ ગયો છે તૈયાર ને હવે આમાં તજ ને એલસી ને એવી બધી વસ્તુ નાખવાની છે. તો હું ગીર ગઢડા જઈને લઈ આવું ને ત્યાં સુધી તમને મારા મિલ ગમે ને તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફટાફટ, બાય બાય, આવજો.